ગિર સોમનાથ જિલ્લાના મૂળ દ્વારકા બંદરમાં સુરક્ષા એજન્સીઓએ આજે વિશાળ કોમ્બિંગ અભિયાન ચલાવ્યું છે. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ પછી રાજ્યમાં ચેતવણી વધારવામાં આવી છે અને તેના ભાગરૂપે અહીં જિલ્લા પોલીસ વડા, એસઓજી, એલસીબી અને બોમ્બ
અંતે જે કાર્યવાહી કરવામાં આવી છે એની હું વિગત આપની સાથે શેર કરવા માંગુ છું. એમાં ટોટલ અમે હથિયારબંધીના 6 કેસો ગુના દાખલ કરેલા છે. ભાડુઆતની જે જાણ કરવાની હોય છે, જેમ કે પરપ્રાંતિયો આપણા જિલ્લામાં આવેલા હોય છે તો તેને પોલીસ તંત્રને જાણ કરવાની હોય છે, ભાડુઆતનું વેરિફિકેશન કરાવવાનું હોય છે, એવા ભંગ જાહેરનામા ભંગના ટોટલ 3 કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત પીધેલા હોય અને વાહન ચલાવતા હોય એવા 4 કેસો અને પીધેલા અને પ્રોહીના કબજાના બીજા 21 કેસો કરવામાં આવેલા છે. અને અગાઉના જે ગુનાઓમાં પકડાયેલા હોય એવા લગભગ 50થી વધુ ઇસમોને ચેક કરવામાં આવેલા છે. તો આ એક આ વિસ્તારમાં લગભગ સમગ્ર જિલ્લા પોલીસ તંત્રને ત્યાં મોકલી અને કોડીનાર અને મૂળ દ્વારકા વિસ્તારમાં એક સઘન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી હતી અને આ મેગા ડ્રાઈવના પરિણામે લોકોમાં પણ તંત્ર પ્રત્યે ખૂબ વિશ્વાસ વધ્યો છે. અને આવી પ્રવૃત્તિઓ, કોમ્બિંગની પ્રવૃત્તિઓ અમે હજી વધારે મોટા સ્કેલ ઉપર કરવાના છીએ અને હજી પણ વધારે અસરકારક રીતે થાય અને આપણે જિલ્લાનો જે દરિયાઈ સીમા છે એને વ્યવસ્થિત સારી રીતે સુરક્ષિત કરી શકીએ એવો અમારો એક પ્રયત્ન.
ડિસ્પોઝલ સ્ક્વોડ સહિત 120થી વધુ જવાનો જોડાયા.